હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? લાલ ડુંગળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. આજે વાર છે મંગળવાર, તારીખ છે પાંચ આઠ બે હજાર પચીસ અને આજ લાલ ડુંગળીની આજની આવકની વાત કરું મિત્રો, તો પાંત્રીસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજે આપણે તાજા માજા લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ રેડ ઓનિયનના. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો તમને દિલથી રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની નીચે એક હાઇપ કરીને ઓપ્શન છે, બરોબર, તે પર ક્લિક કરી દેજો, જેથી કરીને તમારો સપોર્ટ અને વિડીયોને યુટ્યુબ આગળ વધારતો રહે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો. આ મંદિર ઉભો રહે તારે ભાઈ.
ભાઈ ચાલે છે ને બસો ને એકત્રીસ મેં કીધું. એકાવન, બસો ને એકાવન, એકાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાસઠ, છાસઠ, સિત્તેર, એકોતેર, બસો ને એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, એકાશી રૂપિયા, બસો ને એકાશી, એકાશી રૂપિયા, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા. ધીમે ધીમે ખાલી કરો. બસો ને અઠ્યાસી રૂપિયા, બસો અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ધીમે ધીમે, ત્રાણું રૂપિયા, બસો ત્રાણું, ત્રાણું રૂપિયા, બસો ત્રાણું, બસો ત્રાણું, ત્રાણું ને આપી દો, બસો ત્રાણું ને ચોરાણું, બસો ને ચોરાણું, ચોરાણું રૂપિયા, બસો ચોરાણું. ભાઈ નહીં આવે. એક મિનિટ કનુભાઈ ને ફોન લાગ્યો. ચોરાણું, ચોરાણું, ચોરાણું ને પંચાણું, બસો ને પંચાણું, પંચાણું રૂપિયા, બસો પંચાણું ને ત્રણ વાર.
બસો ને પંચાણું રૂપિયા ભાવ.
આપણે શું નામ આલે?
Mahir Sorathiya, Mahuva onion rate.
Mahir Sorathiya, okay. હાલો, સમજાઈ ગયું. એટલે ભાઈ આમાં એમ છે, હારા માણાના દુશ્મન ઘણા હોય.
આપણે સારું કામ કરીએ કે ખરાબ કામ કરીએ, તમે કહો તો.
નહીં, સારું સારું. એ હરેશભાઈ, આની કરવી આવજો.
હાલ હાલ ધીમે.
એટલે ઊંધી ક્યાં આવી?
બસો રૂપિયા
ચાલો પચાસ.
ભાઈ, એકસો ને સિત્તેર રૂપિયા, એકસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર ને
હાલો, ઓલા માલિક છે બધું.
બીજાના એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, એકસો ને છોતેર, સિત્તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, એકસો અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, એકસો નેવું, નેવું રૂપિયા, એકસો નેવું, નેવું ને એકાણું, બાણું, ત્રાણું, બાણું રૂપિયા, એકસો બાણું, બાણું રૂપિયા, એકસો બાણું, ત્રાણું, એકસો ને ત્રાણું, ત્રાણું રૂપિયા, એકસો ત્રાણું, એકસો ત્રાણું, ચોરાણું, એકસો ચોરાણું, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું,
ભરજો ભાઈ. ઓલો બસો વેચાણો. હાલો ભાઈ, સારું છે. કનુભાઈ, કનુભાઈ, ઓલો ઓલો બસો માં વેચાણું. હાલો રે અલ્પેશભાઈ,
આરતી, એકસો ને સત્તાણું રૂપિયા.
હરેશભાઈ.
અવાજ
એકસો ને સત્તાણું રૂપિયા ભાવ આવે છે.
પાંચ એમવી ભાઈ, એકસઠ રૂપિયા, એકસો ને એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ.
થોડુંક બુક લઈ લેજો.
હાલો ભાઈ, વીસ થેલી, વીસ થેલી, હાલો.
સારું છે યાર. એકસઠ, બાસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સિત્તેર, બોતેર, તોતેર, છોતેર, પંચોતેર, એકો અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, એંસી રૂપિયા, એકો એંસી, એંસી.
એકાસી એમાં બાસી ચોસી પંચ્યાસી પંચ્યાસી નેવું નેવું એકસો નેવું નેવું રૂપિયા એકસો નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું રૂપિયા એકસો છન્નું હે સત્તાણું એકસો સત્તાણું સત્તાણું ને અક્ષરા
સારું છે એસ ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ. એકસો ને સત્તાણું.
એકસો ને સત્તાણું રૂપિયા ભાવ આવ્યો.
હાલ બાલ.
ભાઈ એકસો ને એકસઠ રૂપિયા મૂકી દો. એકસઠ એકસો ને એકસઠ એકસઠ રૂપિયા એકસો ને એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ ને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો ને છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર.
હાલો ભાઈ. હરેશ દાદા, હરેશ દાદા, ધીરુભાઈ નો છે.
અરે ભાઈ ભાઈ કાઢો તો આવી
એલા ભાઈ, એક જ ધારો રીંગણીયાળાનો માલ છે. રીંગણીયાળા જ લાવ્યા ભાઈ.
એકસો ને છોતેર રૂપિયા છે ભાઈ. એક પાછળથી લઈ જાઓ લાલા.
એ તમે ક્યાં ઓલામાંથી આવો? હા,
ચેનલ આપણી યુટ્યુબ ચેનલ છે મહુવા ઓનિયન ઓનિયન રેટ.
મહુવા છે.
તોતેર અઠ્યોતેર અઠ્યોતેર એકસો ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર ઓગણએંસી
સારું છે ભાઈ. નિખિલ નાખ ની, નિખિલ ઉભા રે, ઉભા રે, ઉભા રે ભાઈ.
ઓગણએંસી ને
સારું નીકળ, નાખ ને ભાઈ. રીંગણીયાળા જ લાવ્યા,
એક ઓગણએંસી છે.
હારી નીકળશે. ઉભા રે, એક ફેલ લાવવા દે, એસી કરશે. એ રીંગણીયાળાનો છે. નહીં નહીં, હારો હે ભાઈ, નીકળશે નિખિલ, હારું નીકળશે. હારું છે ભાઈ.
એકસો ને ઓગણએંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
મનુ બાપને એકસો બેતાલીસ બેતાલીસ બેતાલીસ
અહીંયાથી લઈ આવી.
એકસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બારીયા એકસો બેતાલીસ બેતાલીસ મનુભાઈ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ ને ત્રણ વાર
હાલ ભલો. એકસો ને તેતાલીસ રૂપિયા ભાવ આવ્યો.
બસો આગળ બસો એકતાલીસ બેતાલીસ બસો પચાસ ખાલી કરો.
કાર્ડ ફેરીને આવવાની જરૂર હોય.
બસો પચાસ પચાસ એકાવન બસો એકાવન એકાવન ને ત્રણ વાર રિયાન બસો ને એકાવન
બસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, સારો ભાવ કહેવાય છે.
બસો રૂપિયા બસો બસો હે બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ. અહીંયા ધ્યાન આપો. ચોવીસ ભર્યા પચીસ બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ ને
એમ કેમ નીકળે છે?
બસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ હા એકતાલીસ બસો એકતાલીસ ને ત્રણ વાર રિયાન બસો એકતાલીસ
એક તારીખ
બસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો.
આને પંચ્યાસી રૂપિયા બસો મેં કીધું
ઓગણચાલીસ થેલી છે.
પંચ્યાસી રૂપિયા એકાણું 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 એકો ને એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બાણું બસો એક બે બસો ને બે બસો ને બે બે રૂપિયા બસો બે
હાલો હાલો શું થયું ભાઈ? કેમ એટલું બધે હાલે એલા ભાઈ, કોને કીધું?
બે રૂપિયા બસો ને બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા બસો ને છ છ રૂપિયા બસો છ ને સાત બસો ને સાત આઠ રૂપિયા બારિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર ને આપો બારિયા.
આઠ આઠ હું તો એમ બધું હાલ એની ભાઈ બોલે નહીં.
એ ભાઈ તેર નો થાય ને પણ
તેર તો એ બોલશે દસ બાર દસ સુધી
દહ સુધી દહ લખી નાખો.
તેર રૂપિયા લખો. કનુભાઈ કે તેર માં આવ્યું, પૂછો કનુભાઈ તેર માં આવ્યું.
બસો ને તેર ડિપેન્ડ છો છે ભાવ, બસો ને તેર ભાવ આવ્યો.
આગું છે ભાઈ ઘણું.
ઉપર માલ છે ભાઈ. હા હા,
બસો તોતેર બસો ને તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા આપડા બસો ને ત્યાસી ત્યાસી રૂપિયા ખાલી કરો ભાઈ.
ઉપર માલ છે ભાઈ.
હેઠે લઈ લ્યો, હેઠે હેઠે લ્યો,
હા, એ કે લાવો ભાઈ,
હેઠે લઈ લ્યો તો એક બસો ને ત્યાસી ત્યાસી રૂપિયા બસો ત્યાસી ત્યાસી રૂપિયા બસો ત્યાસી ને હેઠે લઈ લ્યો.
મનુ કાકાને કે લાવો. સારું છે ભાઈ,
ભાઈ એક હેઠે લંબાવી ગયો તો લ્યો.
ઉપર માલ છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
બસો ત્યાસી ને
સારું છે ભાઈ.
બસો ને ત્યાંસી રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન અઠાવન એકો ને અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા આપણે એકસો પંચોતેર છોતેર એકો છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી એસી એકો ને એસી એસી રૂપિયા એકો એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું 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 ને ન્યુ ઇન્ડિયન એકો ને એકાણું રૂપિયા
એકસો એકાણું રૂપિયા ભાવ આવ્યો.
ચોરાસી પંચ્યાસી ત્યાસી બીજાના દોઢસો અઠ્યાસી એકો ને અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ને ચોરાણું ચોરાણું ને
એકસો ને ચોરાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
ઉપર જો, હવે જીગા ઉપર જો, હું છું
બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ રૂપિયા બસો આઠ રૂપિયા લ્યો ને ભાઈ કાકા, લ્યો લ્યો લ્યો. આઠ રૂપિયા બોલું બસો આઠ રૂપિયા આઠ નવ રૂપિયા બોલું નવ
ની હાલ દેવે, આ કોઈ માને નહીં તમારું.
દસ અગિયાર બાર તેર બાર બાર રૂપિયા બોલું બસો બાર રૂપિયા તેર તેર રૂપિયા બોલું બસો તેર રૂપિયા તેર રૂપિયા બસો તેર તેર તેર
બસો ને તેર રૂપિયા ભાવ આવ્યો. બસો ને તેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો આ વકલ.
બસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો ઝૂમ કરીને બધું.